સુઈગામ તાલુકાના ડાભી ગામે શાળા બહાર ઉપવાસ પર બેઠેલા લોકો શાળામાં શિક્ષકોની કમીને પૂરી કરવા માટેના ગીતો ગાઈ રહ્યા હોય તેવા દ્રશ્યો નજરે આવ્યા હતા. મળતી માહિતી મુજબ ડાભી ગામની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં ધોરણ નવથી બારમાં એકસો પંચાણું જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જેઓ ભણાવવા માટે સાત શિક્ષકોની જરૂર હોય તેની સામે માત્ર એક જ શિક્ષક કાયમી છે, છ શિક્ષકોની ઘટ છે, તેમ છતાં શાળા ચાલે છે. તેનાથી વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગડી રહ્યું હોવાની વાત ગ્રામજનો કરી હતી. શિક્ષકોની કમીને પૂરી કરવા માટે સતત રજૂઆત કરાઈ હોવા છતાં તેનો ઉકેલ ન આવતા ત્રીજા દિવસે પણ શાળાને તાળા લાગેલા હતા. જોકે આજે ત્રીજા દિવસે ગ્રામજનોએ શાળાને તાળા મારીને શિક્ષણ વિભાગને જગાડવા માટે ગાંધી ચિંધ્યા માર્ગે જઈને ઉપવાસ પર બેઠા હતા. સાથે સાથે ભજનની રમઝટ પર બોલાવી હતી. જોકે જેની જાણ તંત્રના અધિકારીઓને થતાની સાથે જ ડાભી ગામની માધ્યમિક શાળામાં પહોંચી શાળામાં શિક્ષકોની ઘટ તેમજ સીસીટીવી કેમેરા સહિતની અનેક માંગોને તંત્ર દ્વારા સ્વીકારવામાં આવતા આખરે ત્રીજા દિવસે સાંજે શાળાના તાળા ખોલી આપી ગામ લોકોએ ઢોલ નગારા સાથે કરેલ અનશનનું સુખદ સમાધાન થયું હતું.
આજે ત્રણ દિવસથી અહીંયા આગળ જે તાળાબંધીનો પ્રોગ્રામ ચાલી રહ્યો હતો, શિક્ષકોની અમારી સ્કૂલની અંદર ઘટ હતી, એના પ્રશ્ને જે ગ્રામજનો અમે સૌએ આંદોલન કર્યું એનું આજે સકારાત્મક સમાધાન થયું છે. એ સમાને સમાધાનની અંદર જિલ્લા શિક્ષણાધિકારી કચેરીથી જે ક્લાસ ટુ અધિકારી આવેલા હતા, અમારા સુઈગામ ભાજપ પાર્ટીના પ્રમુખ ભાટા સાહેબ પણ આવેલા હતા. એમણે અમારી ઘણી બધી જે માગણીઓ હતી એ બધી માગણીઓ ગ્રાહ્ય રાખી છે. એની અંદર એવો પ્રશ્ન હતો કે અમારી સ્કૂલમાંથી જે કાયમી શિક્ષક તરીકે ગણિત અને વિજ્ઞાનના શિક્ષક અહીંથી બહાર મૂકવામાં આવેલા હતા, એ શિક્ષકને આવતીકાલે પરત કરવામાં આવશે. બીજી માગણી એવી હતી અમારી અહીંયા આગળ સીસીટીવી કેમેરાની, એ પણ એમણે સ્વીકારી છે. ત્રીજી માગણી એવી હતી અહીંયા જે પાણીનો પ્રશ્ન હતો એ પણ અમારા તાલુકાના ભાજપ પાર્ટીના પ્રમુખશ્રીએ જવાબદારી લીધી છે, એમણે ગ્રાન્ટ આપવાની વાત કરી છે. બસની જે સુવિધા છે અહીંયા આગળ જે પાંચ કિલોમીટરથી વધારે દૂરથી જે બાળકો ભણવા આવે છે એમના માટે અહીંયા આગળ સરકારશ્રીના અભિગમ મુજબ કાયમી ખાતે અહીંયા આગળ બસ આપવામાં આવશે, એ પણ માગણી અમારી સ્વીકારી છે. આ માગણી અમારી સ્વીકારતા અમે સૌ ગામ લોકોએ આ વિદ્યાર્થીઓનું શિક્ષણ ના બગડે એના માટે સુખદ સમાધાન કરેલ છે.
આપનું નામ?
અંબારામભાઈ રાવલ.
સાહેબ, શું કહેશો, ડાભી ગામ છે તે ગામની જે શાળા છે, શાળાની અંદર છેલ્લા ત્રણ દિવસથી ગ્રામજનોએ તાળાબંધી કરી છે. આજે ઢોલ સાથે પણ પહોંચ્યા હતા અને તેઓએ ચીમકી ઉચ્ચારી છે કે જ્યાં સુધી શિક્ષકો નહીં મુકાય ત્યાં સુધી તેઓ તાળાબંધી જારી રાખશે.
banaskantha જિલ્લાની સુઈગામ તાલુકાની ડાભી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા જે છે તેમાં ધોરણ નવથી બારના ચાર વર્ગો હાલ ચાલી રહ્યા છે. જે ચાર વર્ગો છે ત્યાં હાલની સ્થિતિએ ચાર શિક્ષકો ઓલરેડી કામ કરે છે. કુલ મહેકમ સાતનો છે અને વિદ્યાર્થીઓ એકસો પંચાણું છે. ગ્રામજનોની એવી માગણી છે કે અમને સાત શિક્ષકો કાયમી આપવા. જે શિક્ષકો ચાર છે એમાંથી એક કાયમી છે અને ત્રણ જ્ઞાન સહાયક છે. આ જે જ્ઞાન સહાયક શિક્ષકો છે એ સરકારશ્રી દ્વારા મેરિટના આધારે પૂરતી લાયકાત ધરાવતા શિક્ષકોની ભરતી કરવામાં આવી છે અને સારું સુંદર શિક્ષણ કાર્ય પણ કરાવી રહ્યા છે. જે ગ્રામજનોની માગણી છે એ અન્વયે હાલ સરકારશ્રીએ ખૂબ ઇનિશિયેટિવ લઈ ખૂબ ઝડપથી કામગીરી થાય, ઝડપથી ભરતી થાય એ માટે સરકાર ખૂબ પ્રયત્નશીલ છે. ઉપરાંત માનનીય મંત્રી સાહેબશ્રીએ જે માર્ગદર્શિકા જિલ્લા ફેરની જાહેર કરી છે એ અન્વયે ટૂંક જ સમયમાં જિલ્લા ફેરની ભરતી પણ થવા થનાર છે. ઉપરાંત તાલુકા ફેરની જે કામગીરી છે એ પણ પૂર ઝડપે ચાલી રહી છે. એટલે કે ટૂંકમાં કહી શકાય કે આગામી ટૂંક જ સમયમાં જે પરમેનન્ટ શિક્ષકની માગણી છે એ પૂર્ણ થઈ જશે.
શું કહેશો સાહેબ, જે રીતે બાળકોનો અભ્યાસ છે તે બગડી રહ્યો છે તેને લઈને શિક્ષણ વિભાગ દ્વારા કયા પ્રકારની કાર્યવાહી કરાશે?
બે દિવસથી ગ્રામજનો દ્વારા જે તાળાબંધી કરવામાં આવેલી છે એના કારણે બાળકોનો અભ્યાસક્રમ બગડી રહેલો છે, પરંતુ અમે એવો પ્રયત્ન કરી રહ્યા છીએ કે આજે તાળાબંધી ખુલી જાય અને એમની સાથે અમારા ગઈકાલે પણ તપાસ અધિકારી આખો દિવસ ચર્ચા કરેલી હતી. આજે પણ ત્યાં વર્ગ બે અમારા અધિકારી હાજર છે અને ગ્રામજનો સાથે સતત ચર્ચા કરી રહ્યા છે. જો પોસિબલ થશે તો આજે અમે તાળાબંધી દૂર કરી આવતીકાલથી એ બાળકોને એક એક કલાક વધુ અભ્યાસક્રમ ચલાવી એમનું જે શિક્ષણ કાર્યની બે દિવસની ગેપ પડી છે પૂર્ણ કરવાનો પ્રયત્ન કરીશું.
ખાસ કરીને સીસીટીવી કેમેરાની પણ વાત હતી, સુરક્ષા માટે કેમેરા લગાવવાની એ પણ એમની માંગ છે, દિવાલની પણ માંગ છે.
જી જી ગ્રામજનોની બીજી એક માગણી એવી પણ હતી કે અમારી શાળામાં સીસીટીવી કેમેરાથી શાળા સજ્જ હોવી જોઈએ. તો ગઈકાલે જ મેં આચાર્યશ્રીને એમની પડેલી કમ્પોઝિટ ગ્રાન્ટમાંથી સીસીટીવી લગાવી દેવાની તાત્કાલિક સૂચના આપી છે. એટલે એકાદ બે દિવસનું જે ટેકનિકલ કામ છે પૂર્ણ થઈ સીસીટીવી લાગી જશે. ઉપરાંત ગ્રામજનોની એ પણ માગણી હતી કે શાળાની આજુબાજુ દિવાલનું બાંધકામ જે છે પૂર્ણ થાય, તો આ અંતર્ગત સમગ્ર જિલ્લાની જે આવી શાળાઓ હતી કે જ્યાં દિવાલની જરૂરિયાત હતી એની દરખાસ્ત ઓલરેડી પંદર દિવસ અગાઉ સમગ્ર શિક્ષા દ્વારા વડી કચેરીએ મોકલી આપવામાં આવેલી છે.
ભૂખ હડતાલ પર ગ્રામજનો બેઠા છે, જો નહીં ઉઠે ને તાળાબંધી નહીં ખોલવા દે તો કયા પ્રકારની કાર્યવાહી કરાશે?
હાલ અમે સમજાવવાનો ખૂબ પ્રયત્ન કરી રહ્યા છીએ. સરકાર દ્વારા જે પ્રયત્નો થયેલા છે કે ભરતી માટે પણ પ્રયત્નો થયેલા છે, કાયમી શિક્ષકોની માંગ પૂરી કરવા પણ સમગ્ર રાજ્યમાં જે ખૂબ સુંદર પ્રયત્નો થઈ રહ્યા છે એ હાલ અમે એમને સમજાવી રહ્યા છીએ. અત્યારે મારા અધિકારી સાથે થયેલી ચર્ચા અન્વયે એ લોકો એગ્રી થઈ ગયેલા છે, એટલે ટૂંક સમયમાં અમે શાળા ખોલી દે.